રેડી. લાઈવ ટ્વેન્ટી ફોરમાં હું છું જ્યોતિષ આચાર્ય ડોક્ટર હસમુખ પ્રજાપતિ. નમસ્કાર દર્શક મિત્રો, ગણેશ વાણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આવો સૌપ્રથમ ગણેશ વંદના કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો આજે સક્ષમત જેને કહી શકાય ભાદરવા સુધી પૂનમ અને અંબાજીનો મેળો આજના દિવસે. આજે નક્ષત્ર છે ઉત્તર ભાદ્રપદા અને ચંદ્રમા મીન રાશિમાં રહેશે, જેથી આજે જન્મેલા જાતકોનું શુભ નામ મીન રાશિ ઉપર એટલે કે દ ચ જ થ રાશિ અક્ષર ઉપર રાખી શકાય. તો આવો જોઈએ હવે આજનું રાશિ ભવિષ્ય અને જ્યોતિષ ચર્ચા. સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક કોઈ ખોટા ખર્ચાથી બચવું જરૂરી રહે. ઉતાવળમાં કોઈ કાર્ય બગડી શકે છે અને ખાસ કરીને આજના દિવસે ફોરેનના કામમાં, પરદેશના કામમાં ધ્યાન આપવું જરૂરી છે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને લાભાલાભ રહે, આકસ્મિક કોઈ ધન લાભ મળી શકે, વેપારી વર્ગને ખુશી રહે અને મિત્ર સર્કલથી ફાયદો મળે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ શ્રીમ શ્રીયય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક વ્યાપાર ધંધામાં પ્રગતિ જણાય, નોકરીમાં ક્યાંક સફળતા મળતી જાય અને મહત્વની વાત કરીએ તો આજના દિવસે ખુશીના કોઈ સમાચાર મળે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ ગંગ ગણપતય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજના દિવસે ભાગ્ય યારી આપતું લાગે, યાત્રા પ્રવાસનું આયોજન થઈ શકે, ધર્મ કાર્ય થાય અને ખાસ કરીને નવીન તકો મળતી જાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ હ્રીમ નમઃ શિવાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય કોઈને કોઈ ગુણ જ્ઞાનમાં વૃદ્ધિ થાય, રસ્તામાં આવતા જતા પૈસા પાકીટ પડી ના જાય તેની કાળજી લેવી. કોઈ વીમા અકસ્માતમાં લાભ મળી જાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ ધૂમ દુર્ગાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક મન પ્રફુલ્લિત રહેતું લાગે, છતાંય કાર્યોમાં કોઈ બાધા હોય એમ લાગે અને અંતે સફળતા મળતી જાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ગોવિંદાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ દર્શક મિત્રો જ્યોતિષ ચર્ચા, તો આજના એપિસોડમાં ખાસ કરીને વાત કરીએ તો સૂર્યનારાયણ હવે સિંહ રાશિમાંથી કન્યા રાશિમાં આવી ચુક્યા છે, ત્યારે સૂર્યનું ભ્રમણ એક માસ સુધી એટલે કે આવતી સોળ તારીખ સુધી કન્યા રાશિમાં રહેશે. તો સૂર્યનું પરિવર્તન સૂર્યનું પરિવર્તન થવાથી દરેક રાશિ માટે કેવું ફળ મળી શકે? જનરલી વાત કરીએ તો સૂર્ય એ ઓલરેડી જેને કહી શકાય કે કેતુ સાથે હવે આવે છે, એટલે એક પ્રકારે ગ્રહણ દોષ કહી શકાય. સામે સત રાહુ છે કન્યા મીનનો અને કન્યાનો કેતુ છે, તો સૂર્ય કેતુ સાથે હવે એન્ટર થયો છે. ત્યારે મેષ રાશિ માટે જોઈએ તો છઠ્ઠા સ્થાનમાં સૂર્ય આવ્યો, તો આરોગ્ય બાબતની કાળજી લેવી જરૂરી ગણાય. જેને બીપીના દર્દો હોય એને સાચવવું પડે અને એવા આહારથી બચવું જરૂરી રહે. શત્રુઓ ક્યાંક પરેશાન કરતા હોય એવું લાગ્યા કરે તો મેષ રાશિવાળાએ ખાસ કરીને ઓમ દુમ દુર્ગાય નમઃ આ મંત્રનો નિત્ય જાપ કરવાથી સૂર્યની તકલીફમાંથી રાહત મેળવી શકાય. વૃષભ રાશિ માટે વાત કરીએ તો પાંચમા સ્થાનની અંદર સૂર્યનું ભ્રમણ ચાલુ થયું, તો પંચમ ભાવમાં સૂર્ય જો કોઈ સમસ્યા હોય તો સર્જરીના પણ યોગ બની શકે. પેટના દર્દોથી સાવધ રહેવું અને વિદ્યામાં આમ તેમ થાય ભણતા વિદ્યાર્થીને તો એના માટે શું કરવું? તો એના માટે મહાસરસ્વતીની કૃપા મેળવવી જરૂર રહે. એમ રીમ એમ સરસ્વતી નમઃ આ મંત્રનો જાપ કરવો, તેમજ ધંધાદારીએ કે શેર સટ્ટામાં કાળજી રાખવી અને જરૂરી રહે. વાત કરીએ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ખાસ કરીને મકાન વાહનના પ્રશ્નોમાં, જમીનના પ્રશ્નોમાં ક્યાંક અવરોધો પેદા થતા લાગે અને છાતીના દર્દોથી સંભાળવું રહે. ખાસ કરીને જોવા જઈએ તો જેને કોઈ નળી બ્લોક હોય કે એવું હોય, બાયપાસ કરાવી હોય એવા લોકોએ પણ ધ્યાન રાખવું જરૂરી રહે અને ખાસ કરીને એવા લોકોએ પણ સંભાળવું કે જેને ચિંતા રહેતી હોય તો તમારું બીપી વધી શકે છે, માટે ધ્યાન આપવું જરૂરી છે. તો તમારે જેને કહેવાય કે મિથુન રાશિવાળાએ શું કરવું? મિથુન રાશિવાળાએ ખાસ કરીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ નિત્ય, જેનાથી સૂર્યની તકલીફમાંથી બહાર આવી શકાય. વાત કરીએ કર્ક રાશિ, તો કર્ક રાશિવાળાના ત્રીજા સ્થાનમાં સૂર્ય આવે છે, તો ત્રીજા સ્થાનમાં સૂર્ય કેતુનું ભ્રમણ એટલું બધું કોઈ નુકસાનકારક નથી, પરંતુ કુટુંબ કબીલાથી વાદ વિવાદમાંથી બચવું જરૂરી રહે અને સવારે સૂર્યોદય સમયે સૂર્યથી ગાયત્રીની કૃપા મેળવવી, ઓમ નમઃ શિવાયનો જાપ કરવો એ શુભ ફળ રહે. વાત કરીએ હવે સિંહ રાશિવાળા માટે, તો સિંહ રાશિવાળાના જાતકોએ ખાસ કરીને ઇકોનોમિકલી સ્ટેબિલિટી જાળવવી જરૂર રહે. ક્યાંક ને ક્યાંક જમણી આંખમાં કાળજી રાખવી પડે, જમણી આંખમાં કોઈ તકલીફ થઈ શકે, નંબર વધે, વધવાના ચાન્સ રહે, ના હોય તો નંબર આવવાના ચાન્સ રહે. ગળાના દર્દો, દાંત દાઢના દર્દોથી પણ સંભાળવું પડે. તો સિંહ રાશિના જાતકોએ ખાસ કરીને સવારે વહેલા સૂર્યના સામે સૂર્યને જળ અર્પણ કરવું, અર્ઘ અર્પણ કરવું અને સૂર્ય ગાયત્રી એટલે કે ઓમ ભાસ્કરાય વિદ્મહે મહાતેજાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત આ મંત્રનો જાપ કરવો જોઈએ, જેનાથી ઘણી રાહત મળી શકે. વાત કરીએ કન્યા રાશિ, તો કન્યા રાશિના જાતકોએ બારમે સૂર્ય થવાથી, સોરી લગ્નમાં સૂર્ય આવવાથી, લગ્નમાં સૂર્ય કોઈ એટલો તકલીફ કરતા નથી, પરંતુ ખાસ કરીને તમારો પ્રભાવ વધતો જાય અને જેવા જોવા જઈએ તો કોઈ નોકરીમાં કે એમાં પ્રગતિ છતાંય ક્યાંક બંધનમાં હોય એમ લાગ્યા કરે, તો તમારે આવા સમયે ખાસ કરીને ઓમ રીમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરવાથી શુભ ફળ મળી શકે. વાત કરીએ તુલા રાશિ, તો તુલા રાશિના જાતકો માટે સૂર્ય બારમા વ્યય ભાવમાં હોવાથી આ મહિનાની અંદર ખર્ચ બાબતે સાચવવું પડે, કોર્ટ કચેરીના કાર્યોમાં સંભાળવું પડે, બહારના કામોથી ધ્યાન આપવું, અધરવાઇઝ નુકસાન થઈ શકે, ખોટા ખર્ચા થઈ શકે છે અને ડાબી આંખની કાળજી રાખવી જરૂરી રહે. તો તુલા રાશિના જાતકોએ ખાસ કરીને ઓમ રોમ ઝુમ સહ આ મંત્રનો જાપ કરવાથી સૂર્યની કૃપા સારી મળી શકે. વાત કરીએ હવે વૃશ્ચિક રાશિ, તો વૃશ્ચિક રાશિના જાતકોને લાભ સ્થાનમાં સૂર્યનું ભ્રમણ છે તો એનો કોઈ વાંધો નથી, લાભ મળી શકે છે અને નવાઈ પણ પામી શકો છો, એવા આકસ્મિક કોઈ લાભ મળી શકે છે. કોઈ તક હાથમાં આવેલી આવેલી જતી ના રહે તેની કાળજી રાખવી, એટલે શાંતિથી કાર્યોમાં આગળ વધવાથી લાભ અવશ્ય મળે. વાત કરીએ ધનુરાશિ, તો ધનુરાશિના જાતકો માટે દસમા સ્થાનમાં સૂર્યનું ભ્રમણ જે છે તો એ કર્મક્ષેત્રને મજબૂત કરનારું ગણાય, પરંતુ ગ્રહણ યોગમાં હોવાથી ખાસ કરીને ઉતાવળ નહીં કરવી કર્મક્ષેત્રમાં અને શાંતિપૂર્વક ધ્યાન આપી કર્મ કરવાથી, ધંધો કરવાથી ફાયદો રહે. વાત કરીએ મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આઠમે સૂર્ય આવવાથી એ આઠમે સૂર્ય શુભ નથી, એટલે ગુદા માર્ગના ગુપ્ત દર્દોમાં સાવચેત રહેવું, હરસ મસા ભગંદર જેવી બીમારીઓથી સંભાળવું પડે, અન્યથા સર્જરીના યોગ બની શકે. તો મકર રાશિના જાતકોએ ખાસ કરીને શું કરવું? તો આહાર ઉપર ખૂબ જ ફોકસ કરવો અને સાદો આહાર મસાલા વગરનો બને ત્યાં સુધી લેવો હિતાવહ રહે. અને જેને કહી શકાય કે ખાસ કરીને હનુમાન ચાલીસા નિત્ય શક્ય હોય એટલી ભક્તિ હનુમાનજીની કરવાથી ઘણી એમાં રાહત થઈ શકે. વાત કરીએ કુંભ રાશિ, તો કુંભ રાશિના જાતકો માટે હા કુંભ રાશિના જાતકો માટે સૂર્ય શુભ નથી. તો સૂર્ય કુંભ રાશિના જાતકોએ શું કરવું? કુંભ રાશિના જાતકોએ કોઈ સાહસ ના કરવા, કોઈ વીમા અકસ્માતથી ધ્યાન રાખવું પડે, કોઈની સાથે વાદ વિવાદથી બચવું, જૂનો પ્રોપર્ટી વિવાદ હોય તો એમાં હમણાં શાંતિથી સમય પસાર કરી લેવો હિતાવહ રહે. તો એના માટે આજે શું કરવું જોઈએ? તો એના માટે તમારે ખાસ કરીને ઓમ દુમ દુર્ગાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક જાપ નિત્ય કરવાથી સૂર્યની કૃપા કંઈક સારા અંશે મેળવી શકાય. વાત કરવાથી વાત કરીએ મીન રાશિ, તો મીન રાશિના જાતકો માટે સાતમે સૂર્ય સાતમે સૂર્ય પતિ પત્નીના અંદર વાદ વિવાદો વધી શકે છે, લાઈફ પાર્ટનરમાં તકલીફ થઈ શકે, ભાગીદારીમાં સાવચેત રહેવું જરૂરી રહે. અને છતાંય સાતમે સૂર્ય માન અપમાનમાં ધ્યાન રાખવું પડે, ઘણીવાર કોઈ આપણું અપમાન કરી શકે છે, તો એટલા માટે સૂર્યની ઉપાસના નિત્ય કરવાથી, ગાયત્રી મંત્ર કરવાથી તમને સૂર્યનારાયણની કૃપા મળી શકે અને લાભ પણ મળી શકે છે. તો મીન રાશિવાળાના જાતકોએ આ કરવું જોઈએ. તો બારે બાર રાશિ માટે સૂર્યના પરિવર્તનનું આપણે અહીંયા વાત કરી. વાત કરીએ હવે રાશિ ભવિષ્યમાં તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને તમારા માટે આજનો દિવસ ક્યાંક ને ક્યાંક બેચેની, ઉચાટ, દ્વિધાભરી સ્થિતિ, કશું ગમે નહીં, આળસ વૃત્તિ પેદા થાય, કમજોરી લાગે. તો શું કરવું, શું ના કરવું? તમારે આજે ખાસ કરીને ઓમ શ્રીમ શ્રીય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસે આનંદ, ઉત્સાહ રહે, ધારેલા કાર્યો પાર પડે, કોઈ પ્રેમીજનથી મિલન મુલાકાત થાય અને આવકનું પ્રમાણ વધે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો નારાયણાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે ખાસ કરીને મકાન વાહનના પ્રશ્નો ઉકલતા લાગે, ક્યાંક ના ક્યાંક માતૃપક્ષેથી કોઈ ચિંતાનું આવરણ આવી શકે છે અને જમીનના પ્રશ્નોમાં સાવચેતી રાખવાથી સફળતા મળી શકે છે. તો આજે તમારે ખાસ કરીને ઓમ હેમ ક્લીમ નમઃ આ મંત્રનો ભાવપૂર્વક જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ મકર રાશિ. મકર રાશિના જાતકો માટે જોમ જુસ્સો વધતો જાય, સાહસિકતાથી કરેલા કાર્યોમાં ક્યાંક સફળતા મળી જાય મળતી જાય અને ટૂંકી મુસાફરીના યોગો બને. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હનુમાન ચાલીસાનો પાઠ ભાવપૂર્વક કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ગૂઢ જ્ઞાનમાં વૃદ્ધિ થાય, ધર્મ કાર્ય થાય અને ખાસ કરીને જેને કહી શકાય કે આવકનું પ્રમાણ ક્યાંકથી મળતું લાગે, જૂની ઉઘરાણી મળે. તો તમારે ઓમ નમો નરસિંહાય આ મંત્રનો ભાવપૂર્વક જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ કરીને આનંદ, ઉત્સાહ, પ્રસન્નતા, ધારેલા કાર્યો પાર પડતા જણાય અને સફળતાઓ નજીક આવે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો નારાયણાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તમાં બાર ને ઓગણત્રીસ થી બાર ને સત્તાવન સુધી વિજય મુહૂર્ત રહે. વિજય મુહૂર્તમાં શુભ કાર્યો કરવા, શુભ મુહૂર્ત કરવા ઉત્તમ રહે. દરેકે દરેકનો દિવસ શુભ રહે એવી શુભકામના સાથે હું જ્યોતિષ આચાર્ય લાઈવ ટ્વેન્ટી ફોરમાંથી રજા લઉં છું. નમસ્કાર દર્શક મિત્રો.